ઉમેશભાઈ પણ બે શબ્દ બોલશે. કહી દે, કહી દે.
મારે છેક ઉપર ચડવાનું છે.
હા.
હેલો મિત્રો, આપણે જવા માટે નીકળી ગયા છીએ ગિરનાર. અત્યારે રેલવે સ્ટેશન છે બરોડા. એક વાગ્યાની બસ છે. સાથે પોપુભાઈ, ઉમેશભાઈ, જીતુભાઈ પણ છે. ચલો આગળ મળીએ.
તો ગાઈસ, કેમ છો બધા? અમે ચડી રહ્યા છે ગિરનાર. પપ્પુભાઈ પાછળ આવી રહ્યા છે,
આવો ગાઈસ.
ઉમેશભાઈ હજી પાછળ છે, જીતુભાઈ છે. ચલો મળીએ આગળ જઈને.
હેલો ગાઈસ, કેમ છો બધા તમે? અમારા રંજીતભાઈ પ્લસ જીતુભાઈ. ચલો ઉમેશભાઈ,
ઓ ઉમેશભાઈ,
चलो आ जाओ जल्दी से। चलो भाई साहब, ये देखो ये गिरनार क्या व्यूज देख लो, ये पहाड़ी एरिया। अला तू वीडियो उतारने खाली क्या हाय કેમ છો?
વિડીયો ઉતાર ખાલી.
હાય ગાઈસ,
ઉભો રે, તું બોલજે. આપણે ગિરનારના અડધા ડુંગરે આવી ગયા છીએ. તો સીન જુઓ ખાલી.
અમારો આ ભાઈ લાગતું નતું ચડાઈ જશે એમ, પણ મહેનત કરી રહ્યો છે.
અમારા ઉમેશભાઈ લાગતું નતું કે ચડશે, પણ ચડી ગયા છે. અમે વાદળામાં ઘૂસી ગયા છીએ.
હેલો ગાઈસ, અમે આવી ચૂક્યા છે ગિરનાર. આ અમારા ઉમેશભાઈ જો ઉતાર ઉતાર ઉતાર.
આ દેખો ખાલી, અમે વાદળામાં ઘૂસી ગયા છીએ. આ રહ્યા.
નહીં
અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુ દત્ત, જય ગિરનારી.
તમારા હાથ પોપટમના તોડાવા દસ દસ ટકા મતલબ.
અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુ દત્ત, જય ગિરનારી.
અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુ દત્ત, જય ગિરનારી.
અલખ નિરંજન, અલખ નિરંજન,
અલખ નિરંજન, અલખ નિરંજન.
દેખાતું જ નથી.
ઊંચાયાસન ગિરનાર ઉપર, માતા અનસૂયાના લાલ તમે. ઊંચાયાસન ગિરનાર ઉપર, માતા અનસૂયાના લાલ તમે.
દત્ત દિગંબર અવધૂત યોગી, દત્ત દિગંબર અવધૂત યોગી, અજર અમર ગુરુ અવતારી.
આટલે આવીને તો કહતો તો નહીં.
અરે આટલે આવી તો હાલ આડ પડી.
હા દોસ્તો, ઉમેશ થાકી ગયો તો, હિંમત હારી ગયો તો કે નથી ચડાવવાનું એમ, પણ ચડી ગયો. પાછા આવી ગયા. दोस्तों, हम गिरनार का पहाड़ चढ़कर उतर गए हैं, उतर रहे हैं, पूरे उतर नहीं गए, लेकिन हमारे साथ वाला एक भाई थक गया है। ओ उमेश भाई, थोड़ा जल्दी चलो रे।
ધૂણા દખે જ્યાં સિદ્ધ સંતોના, રિધિ સિદ્ધિના ભંડારી. ધૂણા ધખે જ્યાં સિદ્ધ સંત.
ગાઈસ, જય જોહાર, જય આદિવાસી, જય ગિરનારી. આપણું પહેલા નંબરનું સપનું પૂરું થયું છે. હવે લેશું બીજા નંબરનું કેદારનાથ.
ગિરનારનો ડુંગરો ચડીને ઉતર્યા પછી એવું લાગ્યું કે હું સ્વર્ગમાં ગયો હતો. એટલું જબરજસ્ત સીન છે. તમે પણ એકવાર મુલાકાત કરજો, બહુ ખુશી થાય છે. ફૂલ એન્જોય કરો, જિંદગી આપણી છે, મોજમાં રહેવાનું. સહી સલામત કમ્પ્લેટ અમે ગિરનારનો ડુંગરો ચડી અને પાછા પણ ઉતરી ગયા. હવે ઘર ભેગા થવાના. તો બધાને જય ગિરનારી. વિડીયો સારો લાગ્યો હોય તો દિલથી એક લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. આભાર, thank you. જય જોહાર, જય આદિવાસી.